પાલનપુરમાં બાળકોને મોબાઈલથી દૂર રાખવા અનોખી પહેલ રાજનગર પરિવાર દ્વારા એકવીસ દિવસનો સમર કેમ્પ સિત્તેરથી વધુ બાળકોએ લીધો લાભ પાલનપુરના રાજનગર પરિવાર દ્વારા બાળકોને મોબાઈલની લતમાંથી દૂર રાખવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે સોસાયટીના આગેવાનોએ એકવીસ દિવસનું સમર કેમ્પનું આયોજન કર્યું હતું આ કેમ્પમાં સિત્તેરથી વધુ બાળકોએ ભાગ લીધો હતો કેમ્પમાં બાળકોને શ્લોક બોલતા શીખવવામાં આવ્યા હતા રમતગમતના માધ્યમથી સંસ્કારની શિક્ષા આપવામાં આવી હતી બાળકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત થાય તે માટે ચિત્રકળા અને વાર્તાઓનો સહારો લેવામાં આવ્યો હતો સવારે આઠથી અગિયાર સુધી ચાલતા આ કેમ્પમાં બાળકોને સ્ટેજ પર બોલવાની તાલીમ આપવામાં આવી હતી કેમ્પનો મુખ્ય ઉદ્દેશ બાળકોને મોબાઈલથી દૂર રાખવાનો અને તેમનામાં પારિવારિક સંસ્કારોનું સિંચન કરવાનો હતો કેમ્પમાં એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો જે બાળકો માતા પિતાને પગે લાગીને આવે એમને ઇનામ સ્વરૂપે ચોકલેટ અને પેન આપવામાં આવતી હતી આ પ્રયોગનું સકારાત્મક પરિણામ જોવા મળ્યું હતું કેમ્પના અંતિમ દિવસે નેવું બાળકો માતાપિતાને પગે લાગીને આવતા થયા હતા આ અંગે રાજનગર પરિવારના પ્રમુખ મનોજભાઈ ઉપાધ્યાયે જણાવ્યું હતું કે ખાલી બાળકને મોબાઈલ મૂકી દે એવું કહેવાથી જવાબદારી પૂર્ણ નહીં થાય આપણે એને સમય આપવો પડશે બીજી એક્ટિવિટીમાં ભાગીદાર બનાવવો પડશે અને તો જ બાળક પોતાની કળાને ખીલવી શકશે તિરુપતિ રાજનગર પરિવાર દ્વારા એક અનોખા પ્રકારનું આયોજન આખા વેકેશનમાં એકવીસ દિવસ સુધી અમે આયોજન કરવામાં આવ્યું વર્તમાન સમયમાં ટેકનોલોજીનો ઉપયોગની સાથે સાથે ખૂબ વધી ગયો છે અને બાળકોને એની સાચી સમજ આપવી આપણે ખૂબ જરૂર છે બાળક સતત મોબાઈલ લઈને જ બેસી રહે છે અને એના કારણે કેક ને ક્યાંક એની જે જીવન યાત્રા છે એમાં ખૂબ બધું નુકસાન એ કરી રહ્યો છે એને જાણતા અજાણતા પણ આ બધા બાબતમાં આપણે ઇન્વોલ્વ થઈ રહ્યા છે એની અમારો વિચાર એવો હતો કે બાળકને એવી કોઈ એક્ટિવિટી આપવામાં આવે એનો અલ્ટરનેટ આપવામાં આવે કે જેનાથી મોબાઈલથી દૂર રહે અને સંસ્કારો અને પરિવાર ભાવના અમારી રોજ દિવસ સુધી સવારે રાજનગર પરિવારમાં જ બાળકો સોસાયટીના ભેગા થઈ અને એક જગ્યા ઉપર ભેગા થતા અને એમને મોબાઈલથી દૂર રહે માટેની સતત માર્ગદર્શન આપવામાં આવતું સાથે સાથે ભારતીય સંસ્કૃતિને ફોલો કરે એટલે એને શ્લોકો બોલવા એની તાલીમ આપવી રમત ગમતના માધ્યમથી એકબીજાની નજીક આવે બાળકો સાથે રમતા ગમતા થાય જે આપણી ગામડાઓની રમતી તે ભૂલી ગયા હતા એની પણ ઉજાગર કરવી એ બધાની અલગ અલગ રીતે મે તાલીમ આપી છે અમારો મુખ્ય ભાવ એ જ હતો કે પરિવાર ભાવના खेळવાય જે બાળક માં બાપને પગે લાગીને આવતું એ બાળકોને અમે રોજ એક ચોકલેટ આપતા અને છેલ્લે દિવસે રિઝલ્ટ એવું પણ મળ્યું કે તમામ બાળકો માં બાપને પગે લાગતા પણ થયા એટલે આખા જે કાર્યક્રમમાં ઇન્ટરેસ્ટ એટલો હતો કે બાળકોને ગમતી એક્ટિવિટી મળે અને મોબાઈલથી દૂર રાખીને એને પરિવાર ભાવના પરિવાર વિશે રમતા રમતા કેવી રીતે શીખવાડી શકાય એ માટેનું કોઈ આયોજન કર્યું તું બાળકોમાં ખૂબ બધો બદલાવ અમે આ આયોજનના માધ્યમથી જોયો છે હું તમામ લોકોને પણ એક ખાસ વિનંતી કરી રહ્યો છું કે તમે બાળકને અલ્ટરનેટ કંઈક આપજો ખાલી એમ નહીં કહેતા કે મોબાઈલ મૂકી દે આપણી પણ કઈક જવાબદારી છે બાળકને રમતો એને સમય આપવો પડશે એને સાચું શીખવાડવું પડશે અને સમય એવો આવશે કે જો આ બધામાંથી આપણે દૂર થઈશું તો ચોક્કસ આવનારી ભવિષ્યમાં આપણા બાળકોને આનાથી ખૂબ બધું નુકસાનીથી આપણે બચાવી નહીં શકીએ એટલે ફરીથી આખા આયોજનમાં અમારો ઇન્ટેન્સ એવો જ હતો કે પરિવાર ભાવ કેળવાય અને બાળકો વધુમાં વધુ સંસ્કારોની સાથે સાથે પોતે કંઈક એક્ટિવિટીમાં ભાગ લઈ શકે એવા આયોજન સાથે આખું એકવીસ દિવસનું આયોજન કરવામાં આવ્યું